હમણાં દિવાળી જઈને પાછી દિવાળી આવી જાય, 12 મહિને 12 મહિને દિવાળી આવી જાય. પાછું બેસતું વર્ષ આજ તો જા દે ભાઈઓ ઘેર, આજ તો કોક કરી ચાલો. એટલે દોંદે હેઠળ હું કરે આખું દાડો? તહેવાર દાડા એ નવરો હોતું નહીં. એ દોંદે
હો ચમનલાલ, બોલો બોલો.
સાલ મુબારક.
સાલ મુબારક.
આવું કરું આખો દાડો?
હા, એરંડા નેદું.
ઈંડા તા જેવા ગટું ગટું હું.
હું ઘટું તો ભાઈ ઘટું જ હોય કે.
પણ પોણી પોણી હારું નદી બદીનું પો કુવાનું તો
નદીનું નહીં, આપણે તો ડાયરેક્ટ નેરનું પાવાનું.
પણ કુવાનું ખારું પોણી એમાં તો ઈંડા નહીં થતા આપણા.
તે ચાસે ચો એડે?
આ સાઈડ બેસતું હોય તો એક ભાઈ ઘેર જવું પડશે આપણો ભાવ.
આઈએ ગયું.
આવી ગયું ને તાર.
હા હા, જવું પડશે.
તારું જવું જ પડશે.
ચલો તાર, હું તો કાલ ને દેતા, બીજું શું કહું?
તાર કાલે રાખો તહેવાર દાળ બંધ રાખવું પડે એક દાવ યાર.
લેડો તાર,
યાર જો પૂરા ઘેર જવું પેલા.
એ તો આગળ જઈ વિચારીએ.
કલજી ઘેર જઈએ.
કલજી નહીં જવું પેલું?
હાઓ. હા હેડો.
હા, તે ના હેડો કલજી.
હા.
ચલો તાર.
બજારમાં મીઠાઈ બીઠાઈ લેતા આવ્યો. આ ભાઈઓ ઘેર આવી અને એને ખવડાવવું પડે. મીઠાઈ બીઠાઈ ખવડાવવી પડે.
હો કલજી,
ઓહો દોન બા, રામ રામ.
રામ રામ.
રામ રામ તમને બા. ચોડે તે ચોડે
હા, મારા હારી દોન જ બગડે હે યાર, આ જોઈ નહીં યાર.
કેમ ઓના દોયરા
તાન લાવ કે
હોનાનું હતું.
કલજી આમાં વરિયાઈ વેચી.
બે. હા, કેટલી થઈ?
વરિયાળી 1.5 લાખની થઈ હતી, તે લાખ રૂપિયાનો દોરો કરાવી દીધી.
લ્યો.
હું એરંડા બાબા છોડ દઉં ના આવે તો.
ઈંડા લેવાનું, ઈંડા જોવો ને કલજી, આવડા આવડા આવું.
જોયા આવરા આવરા હતા.
અરે અરે, કોઈ હું ઘટો તમારથી તો આ મોટો હોવા જો, તમારથી તો મોટો હું.
ઓ મોટા હો.
એ આપણે ચોકન જતા હતા, વ રોમ રોમ
હેડો માં ઘેર ચા બા પીવડાવું.
ભાઈઓની.
કરવા જતા હતા ભાઈઓ નીકળ.
હેડો ઘેર ચા બા પીએ પછી જઈએ.
હા રેડો. હા.
ચાબા નહીં પીવો, માર વાત હોભરો, ચાબા નહીં પીવો ના આવે તો યાર થેલી અમને રાખો ના, રોમ રોમ કરી આવી બધા.
ના ચા પીવો પડે.
ના, હવે ઘેર જઈએ પેલા.
હા, લાડો ઘેર જઈએ તા હેડો પેલા.
ઘેર જવું પડે કોકના. તાન.
અને હું કહું હોભળો કે ઘેર તો જઈએ હે પણ જોનભા.
હા. ભાઈ તો જઈએ પણ પેલા ઓન ઘેર જઈએ.
ઈવન ઘેર પછી જઈએ.
હા,
ઓહો, ઓન ઘેર જઈને ઘેર જતા જતા જઈએ પણ.
એવું
ઓહો.
હવ ચા બા પીને જઈએ.
કેટલો વર્ષથી બેસતું હોય બેસતું હોય આમ.
કે આવે તો ખરું જ નતા, ચોકણ જાય.
આવત કે આ પણ આપણે શું કહીએ ખબર?
હા,
આ પેલા બે જોનને ને દોનને બે લડેલા હું તેનું કરશું આપણે.
એ તોરા લડેલા.
હા.
હા
આજ બે રાત ભેગા કરશું આપણે.
હા, જવું પડશે ઈકણ.
જઈએ આજ તો પેલા તમારા ભાઈ સરપંચ હું ને એવો લઈને જઈએ, મેળ આવી જાય તો.
ઓહો હેડો સરપંચના ઘેર બોલાવીએ પેલા.
આ ઘર તો આબા થયું તે,
ઘર તો અમારું આવી ગયું, પછી જઈએ.
હા,
પણ માધાલાલને મનાવા જવું પડશે કે પાહું?
જવું પડશે. એ માધવલાલ બોલાવ્યું પણ તમારું કરવાનું ખબર?
હા હા, લડાવાના જ.
માધવલાલ પેલા ફોલાવે. આ તો આ ગોડું હતું.
નહીં માધાલાલ તો મોનસી, પણ જોનભા નહીં મોની.
તાર
જોનભા એ તો કરીશું, હાલ તો હેડો પેલા સરપંચ નાઈ.
સરપંચ નહીં કીએ વાત કરીએ એ રે.
હા
હા.
બાજ્યો બનાવ્યો છે તોય આખો દાડ સોન ઉપર જ પડે મારતું.
કોઈ મીઠાઈ તો આવતા ને એકલા લાવ્યું છું અને ખાઈ જોઈશું ઘરમાં બે બે બધો. મારા સોન ભરવાનો આખો દાડ.
એ ભજીયા, ઓમાય ઓમાય ભજીયા સોન ભરી રહ્યો.
હાવ.
હા, નાખી દે ટોકરે પેલા.
મારા ટોકન નાખી દઉં.
હા, લેતા નેતર મૂકી દે. હા, લે તાર મીઠાઈનું બોક્સ.
હા.
હા, લે તાર બોનસ.
કેમ મીઠાઈ છે મને તો યાદ નહીં રહેતું.
આ કાજુ કતરી છે, જો.
હા, કાજુ કતરી લેડો.
આ કોમ પાવ હમ કરજે આખો વર.
હા.
એ લઈ લે આપણા ઘેર.
હાવ.
અને ઘેર જતું રહે છે.
હમ.
શું કીધું?
હા.
અરે એટલા.
અડો ઘર તો આવી ગયું.
કેટલા રી પણ?
આવી ગયું.
આઈ ગયો.
હા, ઘર તો સારું બનાવ્યું સરપંચ હો લે.
અરે બીમ મેલ્યા.
હવ. લે ઘરમાં મીઠાઈ મીઠાઈ.
અલે ચમનલાલ રામભા ચો રે.
હા, રોમ રોમ ભાઈઓ.
આવો તંબુ વાળો સાલ મુબારક કરજી.
તો ભાજ્યો ભાજ્યો પેલો
હવ.
આ ભાજીઓ માર.
ભાજ્યો.
હા, સાલ મુબારક, સાલ મુબારક, સાલ મુબારક,
રોમ રોમ ભાઈઓ.
આમ ભાજ્યા બોનસ આલી.
સાલ મુબારક.
ભાજીને બોનસ આલી.
પગાર પગાર આલી દેજે.
અને હું પગાર આલો, પગાર હું આલો આનો?
પગાર આલી દે મહિને 5000.
સારું કહેવાય.
આમ મીઠાઈ આલી, બોનસ આલી.
સરપંચ તો હારા ઉભા.
ઓ, હારા જ છું.
હા
સરપંચજી હારા પણ એક ખોમી હે.
હું ગોમી.
તમારા ગામમાં હું ચાલે એ ખબર નહીં અને સરપંચજી બન્યા.
હા, એ ખરું.
હું ચાલો,
શું કેવું તમારું કે
વાત સાચી.
હું ચાલો હતી.
આપલા લડે નહીં.
કહી દેજો તમે
મને યાર કંટાળો એવો ઓન તો યાર. હું
તમારા ગામમાં પેલા બે લડ્યા હોય ને ભેગા કરો કોક કરી.
કોણ બે લડે આવું?
જોનને ને દોનને
જો હજી ખબર પડી નહીં ઓન હજી.
જોનને ભામ દોન ભા
તાણ
તારું હો તે જવું જ
લેડો થી ઘેર.
પેલા જોનભાની
પડશે.
દોનભા નહીં માધ્યવ.
જવું પડશે.
હા, માધાલાલ ના ઘેર જવું.
દોનભા નહીં માધ્યવ. હમ.
લેડો માધાલાલ ના ઘેર.
માધાલાલના ઘેર નહીં જવું, પેલા જોનભા ઘેર હેડો. જોનભાવ કરે એમ પૂછીએ પછી જઈએ, નકર ડાયરેક્ટ ઈકન જઈને એમ ખેંચીને લાવશું તો આપણો પડશે.
હારો જોન ભાન ઘેર. હારો લે લે ભજીયા તું એ.
લેડો. અને ઓને લઈ લેવાનો.
ભાજ્યાને લઈ લે.
ઓના લઈ લેવાનો. લઈ લે, લઈ લે.
તું કોમ કર કે સોનો મોનો કોમ કર કે હા હેતાન
અરે લઈ લે, હેલ લે.
આ દોનભા કેવા ઊંઘ્યા જોજે.
મજા ઓન જતા.
હમ.
ગંભા
અરે જોન ભા.
હા, બોલો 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 બોલો. હા,
રામ રામ.
ભૈયા જમ આવું હુઈ રહો.
રામ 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 રામ.
રોમ રોમ ભાઈઓ.
ચાલુ બાળક.
સારું બાળક.
સાલ મુબારક.
બેહો મોચા.
ચાલુ બાળક બેહો બેહો.
બે હવે હવે હવે
એ બધા ના બેસે, મોટો ભાઈ જશે.
હા, બેહો.
એ ઓ એ ઉભા
હા ભાઈ,
એ તું ઊભો થા કે તું
થઈ.
એ
તો કોમ વાળો છું, કોમ વાળો.
બસ ભજ્યા ચો બેહારો, ભજ્યા ચો બેહારો.
તું બે ચાલ બે.
અરે સરપંચ માટે યાર કોઈ બે હારો હો તમે તો.
બે હો બે બે તમે બે હજો બે તમારે
હા, અમે મને બેહાર્યા.
તો બે જે ભજીયા આપણો.
ઓ ભૂમિ આવી જા ભાઈ, ભૂમિ આવી જા.
ચમનલાલ
આપણે બે ભૂમિ આવી.
કોની કોની લેતા આકું
પાણી પતી ગયું છે માટલામાં.
નહીં.
કોણ ભરા ભા?
હા.
શું થયું?
હું તાન પોણી જ નહીં આવતું.
ભલે પોણી તમારે લાઈનમાં દરરોજ આવે યાર.
લાઈન તૂટી જાય છે.
જોનભા આપણામાં વાત ભૂલ સરપંચની ક્યાંય ઘર જોડી હ તો તમારી કન જવાય નહીં.
ઈવન ઘેર જતો ઈવન પી ચકલી જ નહીં.
તે
સરપંચ જેવો
સરપંચજી બને હતા અને આ વાંધો રાખ્યો હ પાહુ.
બાજ્યા રાખ્યો, બાજીના જેવો
પેલા મીઠાઈ અને પેલા 5000 આલવાના એ પૈસા હ અને પછી ચકલી લાવવાના પૈસા નહીં.
હા, જોરભાન આવી જાય કાલ ફોન.
હું કહું આ તો પેલું કહેવાય તા કેવું પછી જતું રહું
હું કે
કે ઉપર છે કે સરપંચ નવું લેવા આયા
આપણે મારું ના.
આપણે શું લેવા દેવા?
હું કહું જોનભા, પેલા માધાલાલને કોક તમે બોલતા નહીં, કોઈ સમાચાર મળ્યા તા?
હો હા, મને ભળાતું નહીં કોક.
બેરો થઈ ગયો લાગે, બેરો થઈ ગયો હવે.
તો કરો
પેલા માધાલાલ ને ખબર હે આપડે તમે બોલતા નહીં.
એ તો ખબર જ છે કે નહીં બોલતો ઈન તો હું.
હવે હવે બોલો તમે તા
તે આપણો ઘર રાગ કરાવીએ અમે.
મારા રાગ બાગ કરાવો નહીં ભાઈ.
બોલો કે સરપંચ કોક બોલો.
એ જોનભા, મોન રાખો થોડું, ઘેર આવે.
ના ના, તમે ઘેર જતા રહેજો, ના હોય તો ઘેર જતા રહો.
એ જોનભા,
હેડો પછી વાત વાળો.
એ આવું ના હોય.
તે વાત આવું કરો લે.
એ જોનભા, સરપંચ નું મોન રાખો યાર.
હું તમાર
સરપંચ એવું નહીં, પણ એમાં પૈસા લઈ ગયા છે
કેટલા લઈ ગયા કે હું હાલ તો હાલ જ
25,000.
ઘેર જતો કી ઘેર જતો મૂકી દો. આ તો 200 રૂપિયા હી.
હાલો કે હાલો, ખબર પડે તમને.
ચમલાલ આ સાઈડ આવો કે યાર, ચો જતા રહો તમે.
પણ આરે બે ગયા, હું ચો બેહું આવું?
ના તો ઘેર જતા રહો.
વાત કહો આવો, કીવાનું ઘર ને એટલે આપણે મર્યાદામાં રહેવું પડે, નકર રોડોમાં મળ્યો હોત ને તો એના અહીંયા ખેલ ખતમ કરી નાખો.
આ તો ઘર બારી તો કૂતરો બહુ
એટલે હાલ મર્યાદામાં ઘર બાળી કૂતરો બહુ વાત સાચી છે.
ચાલ
પણ હું તો મન્યાળી છું,
હું કહું ઓમ નહીં વપરાતું, ઓમ કેવું વપરાય?
હું મન્યાળી એટલે.
હા તો અમે વાઘ છીએ તાર.
ઓહો
હા હું કહું તે હેડો કે યાર માધાલાલના ઘેર
હા હા, ચો જવું તે જોકત આમ તારો પેનો રસ્તો છે.
અમે ભૂલા પડીએ પા ભૂલા પડીએ.
હા તે તો વાંધો નહીં, પડજો કો આગળ નદી બદી આવતી હોય મોય.
એટલે યાર સરપંચ કહો કે હું તો કંટાળ્યા.
એ જોનભા, હેડો યાર. જોનભા, મોન રાખો, સરપંચ નું મોન રાખો.
મારા મેળ નહીં આવે. હા
હેડો હેડો, ના ઉભા થઈ જજો તમે.
હેડો માધ્યમ ઘેર જઈને આવે તો.
ઉભા ઉભા તૈયાર થઈ ગયા.
હેડો હેડો, એ જોનભા તૈયાર થઈ ગયો. એ હેડો હેડો હેડો, લઈ જો.
તૈયાર થઈ ગયા
હેડો માધ્યમ ઘેર.
એટલે એને મીઠાઈ મીઠાઈ આલવાની હે.
હા, મીઠાઈ મીઠાઈ બધું મીઠાઈ
હા
ચા બા પીએ ને
લાવીએ લાવીએ.
હા હેડો.
તો માધ્ય લાવ્યો હે.
પેલી થયો હું મીઠાઈ આલસી યાર, ઉપરથી હોટો પર હી કરી દોજો.
ઉભા રહો તમે. જો તમે માધુલાલ ને કયો સમજાવો એટલે સમજો તો હું આવો ને, બાકી હું આવતો નહીં. હું આ હેડે એવું ઘેર.
પાહો ડખો થયો
આવું ના કરાય એમ.
તઈ પેલા ફોન કરીને મને કહેજો કે ભાઈ એને માનું છું તો હું આવે ને હું આવું નહીં.
હેડો લે.
હા, હેડો, આપણો પેલા માધાલાલ,
એ વાત સાચી, નકર ઈકણ આપણે માર ખાઈ ના એ માર ખાઈ.
હેડો માધાલાલ નામ જઈ લઈએ.
હેડો માધ્યમ ઘેર.
આવે હારું બોડીગાર્ડ લાગે હો. શું કેવું તમારું?
વાત સાચી.
લેવા આવે પેલા માથાની જી.
ગુંડો ગુંડો વાહ
હા ગુંડો હે તો આપણે મોટા વાઘ છીએ. એ તો ઈવન ઘર હતું એટલે કૂતરો ભસતો હતો. શું કેવું ધનભા તમારું? ઉતાવળ આવી કુ હવે?
હેડો કુ.
બેસતું વરસ હજી કોઈ રોમ રોમ કરવા આવી નહીં. પેલી દોન તો પેલા બે લડ્યા હતા પણ સમાધાન થઈ ગયું હતું. હવે અમારે સમાધાન અલ્યા સબ દેખાય તો
બેહો ધનભા.
કે તમે તો હું તાર સરપંચ છો, સરપંચ તો આ રહ્યા.
ના એ બે
ઓ આવો આવો રોમ આવો આવો.
રામ રામ.
આ કોણ? આ બાજુ બાજુ તો લઈને આવો.
ભાગ્યો મારો. એ
રોમ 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 રોમ.
રામ રામ.
બેહો બેહો બેહો. આ પણ મોચા આવી રહેલા.
હા,
એ ભાગ્યા તું નેતર બે આટલો બે ભાગ્યા આટલો બે ઉભા.
ઓહો,
આ બાજુ તો બી એવા મચા.
ભાગ્યા નેતર જ બેહવાનું.
બાજ્યા નેચે બિહારે
મોચા આવી રહેલા ઉપા મારે એટલે
મોચા આવી રહ્યા, તમે તો આખા આવી રહ્યા હોય, વિલ્ડિંગ કરાવો મોચા ના હોય.
ધનભા આપણે પેલી વાત કરજો ધનભા વાળી.
હા, રંભાવાળી વાત કરી. આ મન તો રામ રામ કરી જ નહીં, ઘેર જો હું તો
ના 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 બે આવું યાર ધનભા.
એ કર્યું યાર. અરે બે ભૂલ થઈ ગઈ.
નહીં કરી યાર, નહીં કરી.
અરે ચાલે ચાલે.
હું કહું આપણે પેલું શું કર્યું તમારે?
હા બોલો. કે પેલું
મને શું કેવું મારે, પેલા તારા ભાઈઓને રાગ થયો કે ના થયો?
એ તો ના ચાલે રાગ થતો હે રાગ.
પેલા જોનભાન
હા ના થાય રાગ,
લ્યા યાર ડખો કર્યો આ તો.
ચમ ના થાય?
હા,
ચમ ના થાય?
ના થાય તો ભારે મેટર થઈ.
મને હું પૂછો, આન પૂછો.
અને રાત કરાવવો હોય તો
રાગ તમે કરાવો હોય ને તો 100 કરોડ લાગે.
લે લે લે
ઓ પેણે એક તો 25,000 માણ માણ કરી 100 રૂપિયા આવી તે હું કઈ ગીજામાં હાથ ગાલ્યો તે 25 બોલ્યો તે હાથ બાર કાઢ નાખ્યો ને આ વળી 1.5 લાખની પત્તર ફાળ.
એ
શું કરવાનું?
તમે હોભળામાં અવરું આમ 100 કરોડ બોલ્યો હું.
લ્યો આ તો બહુ વાઘા જતા રે, 1 કરોડ
100 કરોડ તો
હવે એટલા ચોથી લાવવા.
કોક તો કે.
એ તો તમારે જોવાનું, તમારે સમાધાન કરાવવાનું.
હું કહું મો તો તારો માખો લાવ કે વપરાતું નહીં મને.
બોલ આપો લેલો તો
આ ભાજ્યા
એ બાજ્યા તું
ભાજ્યા ના ભાજ્યા.
ભાજ્યા ઉભું કરજે.
બાજાને ઉભો કરો,
આ સાઈડ બેસી જજે, ખૂણામાં બેસી જા,
હવે આને તો નવરી બજારનું કલ આયા હો તમે,
ના ના આટલા બે લે તું.
બેસી જા, એકમ બેસી જા નેચર.
કોમ કરે જ હોત લઈને આયા હોતી.
હું કહું તમારા જોનભાન રાગ કરી દે ને આવે તો આ બેસતું વર્ષ હ અને દાડો સારો હ.
ના થાય યાર, ના ના રાગ ના થાય ભાઈ.
હાથ મિલાઈ દે.
એ તો કહેતા ખબર હ કે તમારા માટે મીઠાઈ ને બધું લાવવાના.
ડિરેક્ટ રાખ કરવાનું કોઈ.
બધું લાવે ને તો રાગ તો ના થાય યાર.
ચમ?
એને હોય આબુ પડે, હું ના જવું કોઈ.
હા આપણે એમ કરો જોનભાઈ બોલાવો, ફોન કરીને બોલાવો આવશે.
હા, ફોન કઈ બોલાવો તા જોનભાન.
હા બોલાવો, હું ફોન કરી. હા બોલાવો હેડો તમે તો.
અને હું કહું અહીંયા વાત કહું, મીઠાઈનું કહેતા આવજો.
બોલો.
મીઠાઈ મીઠાઈ હા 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 કહી દે.
હા મીઠાઈનું કેવું, મીઠાઈનું કેવું મોઢું મીઠું કરું કે લેતા ના તારા ફોન કરું.
કેવી વાતો ચાલતી તમે બધું બગાડો હો.
બરોબર ફોન લાગે. હલો
હલો, હા બોલો બોલો.
જોનભા, હવે એકણ આવો માધાલાલના ઘેર.
માધાના ઘેર યુવાને કીધું પણ.
હા હોવે કીધું કીધું.
હા આવો.
ના પાડી, ના પાડી, મને ખબર હતી ના જ
એ મીઠાઈનું કીધું કે ના કીધું?
ના ના આવું જોનભા, મીઠાઈની વાત થઈ ગઈ.
પાડી.
મીઠાઈની વાત થઈ કે હજુ કે આ સાઈડ થઈને આવજો. અરે આ મીઠાઈ
આયા જો, આયા આયા.
અલે
લે ભૈયા, તા ભૈયા, હા
જગ્યા કરો. હું ભાઈ આયા.
ખટકા એ રોમ રોમ કરો.
હું આવ્યું યાર ફરતું નહીં
તમ ઊંધા ફરે.
હા, માં ટેવ એવી છે ઊંધું ફરવાનું.
હા,
અમે ઊંધા લોકોને ઊંધી ફરવાની ટેવ હોય લે, તને ખબર પડી?
બંધ થો કઈ યાર, બંધ થો કઈ યાર.
બંધો યાર, રાગ કરાવી.
આમાં લાગે હોટો પરથી આપરો ને.
ઓહો, રાગ કરાવે પણ હોતો આપણે ખાવો પછી ભાઈ એવું છે.
શું કેવું તમારે? ઓ ના, કલજી વન બોલવાની બાધા લીધી કોણ?
સરપંચ જેવો કરજી બે ભાઈએ નહીં લે તારું
હા, આ એવો
વધારે ના બોલાય મેટરમાં, ઈવન મેટરમાં ના પડાય.
ચમ શું થાય?
શું કરવાનું એટલે ફટફટ કયો.
ના થાય. અલે માર માર હોયથી
અરે ધનભા લે.
પૂછી લે.
માતા આવી જા ભાઈ. એ તો સો ભાઈ, એ લડાવાળી માધુબા મને બે લડાવાળી હતી, પણ આજ ખમા મજા થઈ જશે લાગે છે.
કોણ સા? આ તેમ જ મને લાગ્યું લડાવે છે
કમા મજા થતી હોય ને તો આજ દે મને હો કરું.
તે કરી દે.
શું કેવું ભાઈ?
થૂકતા હો તેરે સુરત પે
હા,
અલે
થૂક કે દિખાઓ.
શું કહો
એ ના લે, ઓના ઉપર તું લુંદુ પાડજે તો હું મોનું.
થુ
જોનભા? આપણે યાર હું તો પૈસા લો હા
કેટલા પૈસા થઈ ગયા? કેટલા
પૈસા હાલ દે તમે 25,000
પછી કહેતા હતા
લે તેરે
લે. હવે રાગ કરી દો.
ગણી લાયા હતા ઘેરથી તો ઉભા હતા 2 મિનિટ, હું યાર લઈને આવું, તમારે ગણી મોટું કરી
લઈને જ આવ્યો તો
મીઠાઈ જ લે તો.
નાખો.
હા,
શું કીધું?
મીઠાઈ
મીઠાઈ
હો હો
અરે હાલ દીધું તો આરી વાત નક ના તો તમાર ધોન તો.
તમે બે રોમ રોમ કરી દેજો, વાર્તા પૂરી થઈ.
લે ભાઈ. રામ રામ.
ટે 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 ટે
આજે પૈસા પાછા લાવ.
અને
લે મીઠાઈ લઈને આય.
એ લાય હેડ.
હા, મીઠાઈ
મીઠાના ઘણી મોટું કરવા જઈએ પટી જાય.
મીઠાઈ ઘરી મોટું કરો. ખોલો ખોલો,
એ ભાવ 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 ખુલવા તો કભી તમે ના ખુલશો.
સરપ્રાઈઝ છે યાર.
સરપ્રાઈઝ.
આ તો તમે લાયા છો, તમારા ઘરમાં પડી તું ભર ખુલી.
હાલ મિલો પેલા રોમ રોમ તો કરાવો.
રોમ રોમ કરો દોન.
હા, ચમ રામ રામ
રોમ
લે લે રોમ
કરાય?
રોમ નહીં કરતા.
રોમ લે. અલે જાકવું અહીંથી.
છૂટતા નતા પેલા કઈના ભેગા ને કહેવાય નથી.
હજી લડવાનું ચાલુ રાખ્યું.
વાત સાચી છે.
આવો આવી.
એ ભાવ ભાવ તમે તમારા હાથે આલો એટલે તમારા
કાજુ કતરી હો,
કાજુ કતરી ખાઈ જો અને
રાજુ કર.
તમે ખવડાવો હતા ભાઈને.
સુખ રહો.